સો દિવસના શ્રમદાનના સંકલ્પને ચરિતાર્થ કરવા આણંદ કલેકટરનું આહ્વાન. સિંગલ યુઝ પ્લાસ્ટિક વપરાશના પ્રતિબંધ અર્થે જનજાગૃતિ અભિયાનનો શુભારંભ. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે કેન્દ્ર સરકાર દ્વારા પર્યાવરણની જાળવણીની સાથે સમગ્ર દેશ પ્રદૂષણ મુક્ત બને તે માટે લોકોમાં જાગૃતિ આવે તેવા શુભ આશય સાથે જનજાગૃતિ પખવાડિયાની ઉજવણી કરવામાં આવનાર છે. જેના ભાગરૂપે આણંદ સ્થિત ગોયા તળાવને સ્વચ્છ બનાવવાના કાર્યની સાથે સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશના પ્રતિબંધ અર્થે જનજાગૃતિ અભિયાનનો શુભારંભ કાર્યક્રમ જિલ્લા collector Pravin Chaudhary, municipal commissioner Milind Bapna, જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ અને ધારાસભ્ય યોગેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ પ્લાસ્ટિક વિરુદ્ધના જંગમાં તમામ લોકોને સહભાગી બનાવવા બદલ અભિનંદન પાઠવ્યું હતું અને જણાવ્યું હતું કે વડાપ્રધાને આપેલા સો દિવસના શ્રમદાનનું આહ્વાન સાકાર કરવા આજે નગરજનોની સાથે જિલ્લા પ્રશાસનના અધિકારીઓ પણ જોડાયા છે. જે પ્લાસ્ટિક આપણા રોજિંદા કાર્યોની સરળતા માટે આપણે અપનાવ્યું હતું તે સિંગલ યુઝ પ્લાસ્ટિકથી આપણા પર્યાવરણને બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે. આપણે આપણા જીવનમાંથી પ્લાસ્ટિકને તિલાંજલિ આપવી પડશે તેમ જણાવતા કલેક્ટરે ઉમેર્યું હતું કે ઓછામાં ઓછો કચરો ઉત્પન્ન થાય તેવા કાર્ય દ્વારા સ્વચ્છતાને જીવન મંત્ર બનાવી આપણા દેશ ધરતીને આપણે સ્વચ્છ સુંદર બનાવવી પડશે. ધારાસભ્ય યોગેશભાઈ પટેલે સ્વચ્છતાના કાર્યમાં જોડાયેલા સૌ લોકોનું અભિનંદન પાઠવી શહેરને સ્વચ્છ બનાવવામાં પોતાનું મહોમૂલું યોગદાન આપતા સ્વચ્છતા કર્મીઓના કાર્યને બિરદાવ્યું હતું. તેમણે સ્વચ્છતાના મંત્રને જીવનમાં અપનાવીને વડાપ્રધાનશ્રીએ આપેલા પ્રદૂષણ મુક્ત ભારતની કલ્પનાને સાચા અર્થમાં સાકાર કરવા ઉપસ્થિત સૌને અનુરોધ કર્યો હતો. અહેવાલ ભૂમિકા પંડ્યા, Lokarpan.